નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભમાં અત્યાર સુધીમાં 54 કરોડ લોકોએ ડૂબકી લગાવી. મહાકુંભમાં હવે ફક્ત 8 દિવસ બાકી છે, પરંતુ ભક્તોની ભીડ ઓછી થઈ નથી રહી. 37 દિવસમાં 54 કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું છે. ભીડને કારણે રવિવારે મોડી રાત્રે નૈની નયા બ્રિજ, ફાફામાઉ જેવા વિસ્તારોમાં કારની 10-12 કિલોમીટર લાંબી કતાર લાગી ગઈ હતી. મેળા વિસ્તારમાં વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ કારણે લોકોને સંગમ સુધી પહોંચવા માટે 10-12 કિલોમીટર ચાલીને જવું પડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડાકોર ભાજપ અને કોંગ્રેસને માત મળી. ડાકોર નગરપાલિકામાં વોર્ડ નંબર 1માં અપક્ષ પેનલનો વિજય થયો છે. અપક્ષે ભાજપ અને કોંગ્રેસને માત આપી છે. અપક્ષે અહીં પોતાનો દબદબો બતાવ્યો છે. બીજી તરફ સાબરકાંઠાના ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર 3ની મતગણતરી દરમિયાન અપક્ષ ઉમેદવાર રામજી પંડ્યાએ રિકાઉન્ટિંગની માંગ કરી હતી. અહીં ભાજપ અપક્ષ વચ્ચે ખરાખરીનો જંગ છે. આંકલાવ વોર્ડ નંબર 3માં 4 અપક્ષ ઉમેદવાર જીત્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાજપની કમાલ, 10 વર્ષ બાદ અહીં ભાજપને રાજ મળ્યું. ગુજરાતની 11 નગરપાલિકામાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી ગઈ છે. ચોરવાડ નગરપાલિકામાં 10 વર્ષ બાદ ભાજપનું શાસન આવ્યું છે. 13 બેઠક પર ભાજપ જીત્યું છે. કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં પહેલા 4 વોર્ડની ગણતરી બાદ કુલ 28માંથી ભાજપે 16 બેઠક જીતી છે. અમરેલીના જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની 16 બેઠકો અગાઉ બિનહરીફ થઈ અને આજે 12 બેઠક ભાજપના ફાળે ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસટી વિભાગના કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય કર્યો છે, જેમાં ચાલુ નોકરી દરમિયાન એસટી કર્મચારીનું મૃત્યુ થાય છે તો તેના કુટુંબને રૂપિયા 14 લાખની સહાય આપવામાં આવશે તેમ ગુજરાત વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધુ વધતા ગરમીનું પ્રમાણ વધ્યું છે તથા મહત્તમ તાપમાન પણ કેટલાક જિલ્લાઓમાં 35 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે. હાલ તાપમાનમાં ઘટાડાની શક્યતાઓ નહીવત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બોર્ડની હોલ ટિકિટ શરૂ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાની આગામી 27 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. ત્યારે હવે વિદ્યાર્થીઓ બોર્ડની હોલ ટિકિટ મેળવી શકશે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે અથવા તો સ્કૂલમાંથી પણ વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મળી શકે. વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ મેળવી તેમના વિષય, નામ સહિતની વિગત ચકાસવાની રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારે ખેડૂતોના ફાયદાની કરી જાહેરાત. રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમને ઉત્પાદનોનો પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં વર્ષ 2024-25માં ચણાના પાક માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે રૂપિયા 5950 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોએ વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામકની યાદીમાં જણાવ્યું છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.